આ પાવ શેકાઈ રહ્યા છે અને પાવ શેકવાની આટકોટની સ્ટાઇલ તમે જુઓ, ભાજીમાં પાવ શેકાય, એકદમ મસાલા પાવ બને. આટકોટનું આમ પણ મહત્ત્વ એટલા માટે કે અહીંથી તમે ભાવનગર જાઓ કે અહીંથી તમે બાબરા જાઓ કે અહીંથી સાળંગપુર જાઓ, પેલો હોલ્ટ આટકોટ થતો હોય છે. અને આ વખતે મારે Sing salad મિસ નહોતું કરવું, તો ચટખોરી પંચાયતમાં આજે એ જ મહાવીરની પાવભાજી Sing salad સાથે. વાહ,
ક્યા સીન હે ભાઈ,
ક્યા ક્યા સિંગ હે, શું વાત છે. હજી એમાં મસાલા આવશે,
ભરપૂર મસાલા.
ભરપૂર મસાલા. તો હવે આ જુઓ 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 લાલ ભાજી. આ બધું જોયા પછી હવે રોકાય એ બીજા, અને એમાં પાછું આ Sing salad.
વાવ.
તમે આ Sing salad જુઓ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આપણી સિરીઝ ચાલી રહી છે તેના ચટખોરી પંચાયત, ગુજરાતની ચટખોરી પંચાયત. પંચાયત તો તમને ખ્યાલ જ છે, જ્યાં લોકો બેસીને પોતાના ગામની ચર્ચા કરતા હોય અને અહીંયા ગામે ગામના સ્વાદની ચર્ચા થાય છે ચટખોરી પંચાયતમાં. આની પહેલાં જ્યારે આટકોટનો એક વીડિયો બનાવ્યો હતો ને, ત્યારે ઘણા બધા લોકોએ કીધું હતું કે સમીરભાઈ, આટકોટમાં તમે એક પાવભાજી મિસ કરી ગયા મહાવીરની, કારણ કે આની પહેલાં એક પાવ બીજી પાવભાજીનો આપણે વીડિયો બનાવ્યો હતો. પણ લોકોની કમેન્ટ્સ આવી હતી કે તમારે પાવભાજી ખાવી હોય તો મહાવીરની નેક્સ્ટ ટાઈમ ટેસ્ટ કરજો અને મેં ખાસ કરીને એનું સિંગવાળું સલાડ એટલે કે Sing salad ખાસ ટેસ્ટ કરજો. તમે બીજી વખત મંગાવશો મંગાવશો ને મંગાવશો જ. અને આ વિડીયોનો ઇન્ટ્રો હું ખાધા પછી શૂટ કરી રહ્યો છું અને વસ્તુ બની પણ એવી. તો આવો તમને ફરી પાછો દેખાડું કઈ રીતે બને છે એનું Sing salad સાથે એની પાવભાજી અને કઈ રીતે એનો કોમ્બો ઊભો થાય છે. Let's check it out. તો આ છે Mahavir pavbhaji. આટકોટમાં એમની બે બ્રાન્ચીસ છે, એક તો બસ સ્ટેશનની નજીક અને બીજી જે છે અહીંથી પાંચસો મીટર દૂર. હવે તમને એ બ્રાન્ચ પણ દેખાડું, આવો. રાજકોટથી આટકોટમાં પ્રવેશતાની સાથે જ આટકોટથી ઓલમોસ્ટ ત્રણસો ચારસો મીટર પહેલાંના ભાગે લેફ્ટ સાઈડમાં જ આવશે આ Mahavir pavbhaji. અહીંયા તમે ફેમિલી સાથે આવ્યા હોય તો આરામથી પાર્કિંગની પણ જગ્યા મળી રહેશે, આરામથી બેસીને તમે ખાઈ શકો છો. અને હા, નવી બ્રાન્ચ ઉપર એમના માલિક જેમણે શરૂઆત કરી હતી મહાવીર પાવભાજીની એ પોતે જ બેસે છે અને સ્વાદમાં કોઈ ફેરફાર થવાની શક્યતા નથી, સ્વાદ એ જ રહેશે. અને જૂની બ્રાન્ચ ઉપર એમના સન જે છે, એમની નવી જનરેશન એ આ જૂની બ્રાન્ચ ચલાવી રહ્યા છે. તો આપણે હવે બાકીની વાતો પછી કરીએ, પહેલાં તો એ જે રીતે ભાજી બનાવી રહ્યા છે આપણે એ જોઈએ અને પછી Sing salad જે રીતે વઘારે ને એ તમને દેખાડું, એ બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે.
એક પ્લેટનો શું ભાવ છે?
એંસી રૂપિયા.
એંસી રૂપિયા. પાવભાજી ઉપરાંત બીજું શું છે?
ત્રણ પાઉં સાથે આવે અને છાશ, પાપડ,
છાશ, પાપડ,
Sing salad છે.
Sing salad. વાહ. આ પાવ શેકાઈ રહ્યા છે અને પાવ શેકવાની આટકોટની સ્ટાઇલ તમે જુઓ, ભાજીમાં પાવ શેકાય, એકદમ મસાલા પાવ બને. અચ્છા, એક્સ્ટ્રા જેને સ્પાઇસી ખાવા હોય સ્પાઇસી બની જાય,
તીખી ચટણી લસણવાળી.
તીખી ચટણી લસણવાળી આવી જાય. આ Sing salad કઈ રીતે બને છે અને કઈ રીતે તમે આપો એને?
આ મતલબ ખાલી મતલબ કાંદા ટમેટા ફ્રાય જોઈએ તો ફ્રીમાં, અને પછી
હા હા, કાંદા ટમેટા ફ્રીમાં, પણ એમાં સિંગ જોતી હોય તો તમે દસ એક્સ્ટ્રા નાખી દો.
હા સિંગ દસની વીસની જેટલી જોઈએ એટલી, ખાલી સિંગનો ચાર્જ લાગશે.
વાહ વાહ, ખાલી સિંગનો ચાર્જ લાગે,
હમ.
બાકી કાંદા ટમેટાનું ફ્રાય ગમે એટલું તમે.
હા, જેટલો તમે મન પડે એટલી ઈચ્છા.
વાહ વાહ,
ક્યાં સીન હે ભાઈ,
ક્યા ક્યા સિંગ હે, શું વાત છે. પછી એમાં મસાલા,
ભરપૂર મસાલા.
ભરપૂર મસાલા. આ બની ગયું Sing salad. હવે એમાં લીંબુ.
વાહ ભાઈ વાહ, લીંબુ બીંબુ ડાલ કે
સુપર ભાઈ, હરખાઈની મહેનત લ્યો છો તમે પણ.
પૈસા પ્રમાણે વસ્તુ પણ આપે છે ભાઈ.
ના ના, સો ટકા યાર.
વાહ ભાઈ.
મહાવીર પાવભાજી પાવભાજીની નવી જનરેશન કે જે એમની જૂની બ્રાન્ડ સંભાળી રહી છે. શું નામ આપનું?
દીપક.
દીપકભાઈ, કોણે શરૂઆત કરી હતી?
મારા પપ્પાએ.
કેટલા વર્ષ થયા?
સમથિંગ અત્યારે સાડત્રીસ વર્ષ થઈ ગયા.
સાડત્રીસ વર્ષથી આટકોટની અંદર મહાવીર પાવભાજી. તમને નાનપણ સાંભળે છે કે તમને પોતાને કેટલા વર્ષ થયા?
મારો જન્મ અહીંનો જ છે, બાવીસ વર્ષ થઈ ગયા.
બાવીસ. અને તમે કેટલા વર્ષથી દુકાન સંભાળો છો પોતે?
ત્રણ વર્ષ થઈ ગયા.
તમને સાંભળે છે કે જ્યારે નાનપણમાં પપ્પા ભેગા આવતા હતા ત્યારે ગ્રાહકને શું પીરસાતું કે આ જ બધી વસ્તુ પહેલા આપવામાં આવતી, કે ફેરફાર થયા છે સમય અંતરે?
હા, આ બધી વસ્તુ. ના ના, સેમ સેમ.
સેમ. અને એ જ સ્વાદ તમે શીખી ગયા એમ ને દેતા?
હા.
વાહ, બહુ સરસ. કેટલા વાગ્યાથી શરૂઆત થઈ જાય આપણી પાવભાજીની?
આપણે સાંજે ચાર વાગ્યાથી સાડા બાર સુધી રાત્રે.
ચારથી રાત્રે સાડા બાર વાગ્યા સુધી. અને એથી કોઈ મોડું આવે એમ હોય ને એડવાન્સમાં ફોન કરી દે તો તો રાખી શકીએ.
ફોન કરી શકે, ઓનલાઈન નંબર છે, ગૂગલ ઉપર બધી સુવિધા અવેલેબલ.
ગૂગલ ઉપર પણ છે, ઓનલાઈન નંબર છે, તમે નંબર પણ આપી શકો એક વખત અહીંયા.
હા, nine four two seven two five three six one six main સેટના નંબર છે, પપ્પાના નંબર છે.
ગ્રેટ. તમારી બીજી બ્રાન્ચ જે છે એ પણ રાત્રે બાર બાર સાડા બાર સુધી ચાલુ છે.
હા, સેમ સેમ ટાઈમ બેયનો. અને ટેસ્ટ એક વધારે જણા હોય, દોઢસોથી બસો જણા છે તો નવી બ્રાન્ચ છે.
વાહ, દોઢસો લોકો સમય જાય.
અને હા.
હા, એ મેં જોયું, એનું પાર્કિંગ એ વિશાળ છે. અહીંયા એક વસ્તુ છે, બસ સ્ટેશનની બાજુમાં છે, રોડ નાનો છે અને હાઈવે છે.
હમ.
કદાચ એવું બની શકે કે પાર્કિંગ માટે ઘણી વખત બહુ ગર્દી હોય તો હું એવું સજેસ્ટ કરીશ કે સ્વાદ તો એ જ છે, ઉલટાના મોટા સેટ ત્યાં બેસે છે અને સ્વાદ તો ત્યાંય તમને એ જ મળશે.
હા,
અને પાર્કિંગની જે છે ને એકદમ મસ્ત સુવિધા છે. હું તમને એકાદ સીન ત્યાંનો દેખાડી દઈશ ત્યાંથી. પણ આ સ્વાદ વિશે આપણે વાત કરીએ કે આપણી પાઉંભાજીમાં એવું શું છે કે જે નોર્મલી બીજી પાઉંભાજીમાં કે આટકોટ લોકો આ પાઉંભાજી ખાવા આવે છે,
મતલબ બધું રિયલ આઈટમ, આમ છાતી વળે એવું કાંઈ નહીં, એસિડિટી ન થાય.
એસિડિટી નો થાય એમ? Very good, very good.
જે વસ્તુ આવતી હોય તે.
આ જે આ આ ચીલ આ ચીલો કોણે શરૂ કર્યો સિંગવાળા સલાડનો?
એ પપ્પાએ પહેલાં ખાલી ડુંગળીનો હતો, પછી સિંગનો, પછી આમાં નમકીન, બધું અલગ અલગ વેરાયટી.
અચ્છા, ગ્રેટ. બધું લોકો એડવાન્સ માંગતા છે. વાહ, ગ્રેટ ગ્રેટ.
હા.
અને અત્યારે એંસી રૂપિયાની આ એક ડિશ છે, દસ રૂપિયા બે વસ્તુના એક્સ્ટ્રા, અને આમાં તમે સિંગ નખાવો તો એક્સ્ટ્રા.
હમ. હા હા, દસની વીસની જેટલાની સિંગ હોય.
દસની, વીસની, ત્રીસની જેમ સિંગ નખાવી હોય એ રીતે સિંગ. ઘણા લોકો તો આખું સલાડનું બધું ડિશ ભરીને ખાતા હોય.
હા. હમ.
અમે વીસ રૂપિયાની સિંગ મંગાવી છે એટલે અમને આ રીતનું છે. પણ હું એવું માનું છું સો એકસો દસ રૂપિયાની અંદર પેટ પણ ભરાઈ જાય અને એકદમ જામમાં પડી જાય એવું છે. સ્વાદ કેવો છે તમને થોડી વારમાં કહીએ. Thank you.
વાવ, તમે આ Sing salad જુઓ. આમ તો બદ્રીભાઈની પાવભાજી બોટાદની મને યાદ આવી ગઈ, પણ આ સલાડનું સ્વરૂપ છે સિંગમાં અહીંયા. અને આ તમે પાવ જુઓ, ભાજીથી લબાલબ પાવ છે. આ બહુ બધું બોલી લીધું, પંખો જ જોરદાર ફરે છે. હવે આ વસ્તુ વધારે ઠંડી થાય પહેલાં હું ખાઈ લઉં, બહુ ભૂખ લાગી છે. પણ એની પહેલાં તમને જસ્ટ ભાજી પહેલાંની વાત કીધું. Gujju box ના ચટખોરી પંચાયતમાં આપનું સ્વાગત છે. ચટખોરી પંચાયત એક નવી સિરીઝ છે આપણી, અને એનું રીઝન તમને કહું. પંચાયતનો મતલબ શું થાય? પંચાયત એટલે નાનું ગામ હોય કે નાનું નગર હોય કે મોટું ગામ હોય, ત્યાં લોકો ભેગા થાય અને ગામના મુદ્દાઓની ચર્ચા કરે, પ્રશ્નોની ચર્ચા કરે, ગામની લોકોની ચર્ચા કરે, એ પંચાયત કહેવાય. અને ચટખોરી પંચાયતમાં સ્વાદની ચર્ચા થતી હોય, ગામે ગામની, ગામે ગામની, ગામની ગલીઓની સ્વાદની ચર્ચા થતી હોય. એમાં જમે તમે જ્યારે રાજકોટથી ભાવનગર કે અમરેલી જાઓ ત્યારે આટકોટને કેમ ભૂલાય? મારા બાળપણમાં આ ગામ છે ને મહત્ત્વનું સાબિત થયું હતું, કારણ કે અમરેલી કોઈ પણ બસ જાય ને એટલે એ બસને અહીંયા પાંચ મિનિટ હોલ્ડ કરે અને આ અહીંના બસ સ્ટેન્ડમાંથી સિંગ ને રેવડી ને આ બધો નાસ્તો અમે લેતા. એટલે આટકોટ સાથે ફૂડનું એક કનેક્શન બાળપણનું હતું. આજે Mahavir pavbhaji આપણે ખાઈ રહ્યા છીએ. હવે એનો ટેસ્ટ લઈએ અને પછી તમારી સાથે વાત કરીએ આ ચટખોરી પંચાયતમાં. વાહ વાહ, આ લસણની ચટણી દીખી આવી ગઈ. એટલે હજી તો આના સ્વાદને આના સ્વાદને હું ડિફાઇન કરવા જ જતો હતો, એ પહેલાં તો લસણની ચટણી આવી ગઈ. બાપ રે, ગજબ ગજબ. હવે એક કોળિયો લીધો મેં, મને ભાજી ખરેખર બહુ મજા આવી. પહેલાં કોળિયામાં જ ઇમ્પ્રેશન સરસ પડી. એ ભાઈએ જે વાત કરી ને ખરેખર બહુ વ્યવસ્થિત વાત કરી. તમને ભલે લાલ ચટક દેખાતી હોય, ભાજીનો ટેસ્ટ એકદમ બેલેન્સ ને એકદમ ડિસન્ટ ટેસ્ટ છે. મારા જેવા ખાવા પીવાના ઉસ્તાદ હોય, તીખું ખાવા વિના હાલે એમ ન હોય, એ લસણની તીખી ચટણી એક્સ્ટ્રા એડ કરો, આ એક્સ્ટ્રા એડ કરો, પછી શું થાય એ હવે તમને કહું. હવે આપણે આટલા પોર્શનમાં એડ કરી દીધી છે. હવે અહીંથી લઈએ આપણે.
હમ એ ચટણી એડ કર્યા પછી ચમકારો આવશે, પણ ઇરિટેશન નહીં થાય. એ અમુક ટાઈમમાં બહુ એક્સ્ટ્રા તીખું હોય ત્યારે જીભ તમતમા મળે, ઇરિટેશન થાય એવું નથી. ટેસ્ટને થોડોક એનહેન્સ કરશે તીખાસમાં. હા, એ આ કેમ બોલાય? વાહ બાપુ, કમાલ છે આ વસ્તુ, ગજબ. આપણે ગામડાના મેળામાં ગયા હોય ત્યારે પેલા ચના જોર ગરમ ખાઈએ, પછી દાળ મસાલા ખાઈએ, ચણા મસાલા ખાઈએ, સિંગ મસાલા ખાઈએ. એ પ્રકારની છે, પણ એના તાવડામાં થોડીક ભાજીની ફ્લેવર એડ થઈ છે, એટલે એનો ટેસ્ટ એ રીતે ડાયવર્ટ થયો છે, મજાનો છે. હજી આપણે આમાં થોડાક નખરા કરશું. નખરા આવે લસણની ચટણીવાળા. ઓહો, આપણા પેતરાથી સિંગ ઉપર લસણ હાવી થઈ ગયું, પણ એનું જે નેચરલ સલાડ એને આપ્યું ને એ એકદમ મસ્ત છે. તો હવે ખાવામાં ધ્યાન દઉં છું, વીડિયો કમ્પ્લીટ કરું છું. આ વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં આગળ ચટખોરી પંચાયત નવું ડેસ્ટિનેશન લઈને. ત્યાં સુધી સ્ટે બ્લેસ્ડ. જય જય ગરવી ગુજરાત.